સાંજે નીકળી ફરવા માટે. દૂરથી જોયું તો માસી સરસ મજાની પકોડી બનાવી રહ્યા હતા. બહુ બધી લેડીઝો ત્યાં પકોડી ખાતી હતી. તમને તો ખબર જ હશે કે છોકરીઓની ફેવરેટ એટલે પકોડી. કે માર્કેટ જઈએ, શાકભાજી લેવા જઈએ કે જોબ પર જઈએ કે છોકરીઓ સ્કૂલમાં જતી હોય કે પછી કોલેજમાં જતી હોય, પકોડીની લારી જોવા મળી જાય કે દુકાન જોવા મળી જાય તો ફટાફટ પકોડી ખાવા માટે પહોંચી જાય. લેડીઝનું સૌથી ફેવરેટ એટલે પકોડી. મેં પણ જોયું તો અહીંયા માસી મસ્ત મજાની પકોડી બનાવી રહ્યા હતા રગડામાં તથા મસાલામાં. અહીંયા બીજી ઘણી બધી વેરાયટીમાં પકોડી બનાવે છે, જેમાંથી બે તેમની સ્પેશિયલ ડીશ બનાવી રહ્યા હતા. તો બે ડીશ ભરીને પહેલાં તો પકોડીમાં બટાકાનો માવો તૈયાર કરીને પકોડીમાં માવો ભરીને પછી તેના ઉપર સમારેલી ડુંગળી, વળી પાછું તેના ઉપર સમારેલા ટામેટાં, વળી પાછું તેના ઉપર તેમની ગ્રીન ચટણી, પછી તેના ઉપર તીખી બુંદી, વળી પાછું એમની ઉપર સ્પેશિયલ ચટણી, વળી પાછું તેના ઉપર ભરપૂર માત્રામાં દહીં નાખીને પછી તેના ઉપર નાયલોન સેવ નાખીને તેના ઉપર દહીંના એક એક ટીપકા કરીને દાડમના દાણા લગાવીને તેની ઉપર લીલા ધાણા નાખીને વળી પાછું તેના ઉપર ચાટ મસાલો નાખીને શું બાકી ડીશ બનાવીને આપે છે કે લોકો એકસાથે 2થી 3 ડીશ મોજથી ખાઈને જાય છે. દૂર દૂરથી લોકો સ્પેશિયલ પોતાની ફેમિલી સાથે અહીંયા પકોડી ખાવા માટે આવે છે. મારી તો ફેવરેટ એક જ ડીશ છે જે મસાલામાં બનાવીને આપે, તો મેં તો એક મસાલા ડીશ તૈયાર કરાવડાવીને પછી પાણી સાથે પાણીપુરી ખાધી તો મને તો જલસો થઈ ગયો હતો અને એવું થયું કે વારે વારે હવે તો અહીંયા જ આવું પાણીપુરી ખાવા માટે. અને પાણીની તો વાત જ શું કરું કે તે બિસ્લરીમાં બનાવે છે અને અહીંયા જેવો ટેસ્ટ તો મેં આજ સુધી ક્યાંય નથી જોયો. મોટી મોટી પાણીપુરીની દુકાનને પણ પાછળ પાડી દે તેટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ અહીંયાનું પાણી હતું. એક વાત તો કહેવાની જ બાકી રહી ગઈ કે અહીંયા ઇડલી વડા પણ મળે છે, પણ ઇડલી વડા સાંભાર સવારે 8થી બપોરના 3 વાગ્યા સુધી મળી જશે અને પાણીપુરી તો સવારથી સાંજ સુધી મળી જશે. અહીંયાથી તમે ઝોમેટો દ્વારા ઘરે બેઠા પણ તમારી પસંદ મુજબ ઓનલાઈન ઓર્ડર કરીને મંગાવી શકો છો. ચાલો ત્યારે હવે વાત કરીએ અહીંયાના મેનુની કે કઈ કઈ વેરાયટીમાં અહીંયા પકોડી બનાવે છે. તો સૌથી પહેલાં તો પાણીપુરી, એના પછી મસાલાપુરી, એના પછી દહીંપુરી, સેવપુરી, ભેળ, દહીંવડા, ચીઝ મસાલાપુરી, ચીઝ દહીંપુરી, ચીઝ ભેળ અને તે સિવાય પણ અહીંયા કોરી પકોડીના પેકેટ પણ તમને હોલસેલ ભાવે મળી જશે. ચાલો ત્યારે હવે વાત કરીએ અહીંયાના લોકેશનની, તો તે છે સ્વામિનારાયણ ઇડલી વડા એન્ડ પાણીપુરી હાઉસ, દુકાન number 6, Trimurti complex, India colony, Bapunagar, Ahmedabad.